પ્રધાનમંત્રીના જન્મ દિવસ પર દુનેઠા ગામમાં ભાજપના ઓબીસી મોરચાના જનરલ સેક્રેટરી ભરતભાઈ પટેલ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કરી પીએમ મોદીજીના સેવા એ જ સંકલ્પ સૂત્રને અમલ કર્યું. આ કાર્યક્રમમાં પીએમ મોદીજી જન્મ દિવસ ઉપલક્ષમાં કેક પણ કાપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત અધ્યક્ષ જાગૃતિબેન પટેલ, વાઇસ પ્રેસિડેન્ટ બાબુભાઈ પટેલ અને ઓબીસી મોરચાના જનરલ સેક્રેટરી ભરતભાઈ પટેલ તેમજ ભાજપાના કાર્યકર્તાઓ ઉપસ્થિત હતા.
मोदी जी तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। भारत माता के वंदे मातरम, वंदे मातरम। मोदी जी जिंदाबाद, मोदी जी जिंदाबाद।
નમસ્કાર. આપણે સૌ જાણીએ છીએ, આજે આપણા દેશના આદરણીય પ્રધાનમંત્રીજીના જન્મદિવસ નિમિત્તે આજે સેવા પખવાડા રૂપે આજે આજથી અમે શરૂઆત કર્યું છે, જે દુનેઠા ગામમાં, દુનેઠા મંડળમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. અ, જે રીતના આપણે મોદીજીની સેવન્ટી ફોરમી જન્મ અ, દિવસ આપણે ઉજવી રહ્યા છે અને અહીં કેક કાપી ધૂમધામથી ઉજવવામાં આવી છે. અને અમારું ટાર્ગેટ છે કે સેવન્ટી ફોર જે ડોનેટ, સેવન્ટી ફોર જેટલી અમે યુનિટ આપવા માટે આજના અમારા દુનેઠા ગામના દરેક ભાઈઓ અને બહેનો ઉત્સાહથી ઉપસ્થિત છે. અને મને આશા છે કે જે સેવન્ટી ફોરનું ટાર્ગેટ છે, અમે એનાથી પણ વધારે બ્લડ ડોનેટ કરશું એવી આશા સાથે આજે અ, જે યુવાનો ઉત્સાહથી બ્લડ આપી રહ્યા છે, ખરેખર અ, દરેક આ ઉત્સાહ ઉત્સાહથી આપવું જોઈએ, જેથી કરીને આપણા અ, દેશમાં જે ખૂનની, જે બ્લડની અ, કમીઓ દૂર થાય અને આપણા બ્લડ આપવાથી લોકોને સહાયતા મળે એવી ઉદ્દેશથી આજના પ્રધાનમંત્રીના જન્મદિવસ નિમિત્તે આ કેમ્પનું અમે આયોજન કરી રહ્યા છીએ.